ભરૂચ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ઝાડેશ્વરના સાંઈ મંદિરથી પ્રારંભ થઈને નીલકંઠ ઉપવન સુધી ઉત્સાહપૂર્વક યોજાઈ. આજના સમયમાં મોબાઈલ ફોન દ્વારા લોકો ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરતા થયા છે, જેના કારણે પરંપરાગત ફોટોગ્રાફી વ્યવસાય પર આંશિક અસર જોવા મળી રહી છે. તેમ છતાં ફોટોગ્રાફી માત્ર રોજગાર નહીં, પરંતુ એક સર્જનાત્મક કળા છે, એવો સંદેશ આ રેલી દ્વારા જનમાનસ સુધી પહોંચાડવામાં આવ્યો હતો. ઓગણીસ ઓગસ્ટે સમગ્ર વિશ્વમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે મનાવવામાં આવે છે. અઢારસો ઓગણચાલીસમાં ફ્રાન્સે ડેગોરોટાઈપ નામની પ્રથમ કેમેરા ટેકનિક દુનિયાને અર્પણ કરી હતી. તે દિવસની યાદમાં આ દિવસ ઉજવાય છે. ફોટોગ્રાફી માનવ જીવનની ક્ષણોને સજીવ બનાવીને આગલા પેઢી સુધી પહોંચાડવાનું મહત્વનું કાર્ય કરે છે. આ દિવસ ફોટોગ્રાફીના ઇતિહાસ, વિકાસ અને તેના સામાજિક સાંસ્કૃતિક મહત્વને યાદ કરવાનો દિવસ છે. ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા સમયાંતરે તાલીમ આપવામાં આવે છે, જેથી યુવાનોને ફોટોગ્રાફી ક્ષેત્રે નવા અવસરો મળી શકે અને આ કળા જીવંત રહી શકે.
ફોટોગ્રાફી કેમેરાની શોધ અઢારસો છત્રીસમાં ફ્રાન્સના લુઈસ અને તેના મિત્રએ કરી હતી. ત્યારથી વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઉજવાય છે. વર્લ્ડ ફોટોગ્રાફી ડે સમગ્ર વર્લ્ડમાં ઉજવાય છે. આજે અમે ભરૂચ જિલ્લાના તમામ ફોટોગ્રાફરો વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઉજવીએ છીએ અને મજા કરીએ છીએ. આજે અમારી વર્લ્ડ ફોટોગ્રાફીની રેલી ઝાડેશ્વર સાંઈબાબાના મંદિરથી લઈને અને નીલકંઠ ઉપવન સુધી જશે અને સમગ્ર રેલી શાંત અને સારી રીતે અમે કાઢીશું.
આજરોજ ઓગણીસ ઓગસ્ટ એટલે વર્લ્ડ ફોટોગ્રાફી ડે તરીકે ઉજવવામાં આવે છે. અમે લોકો છેલ્લા અગિયાર વર્ષથી આ વર્લ્ડ ફોટોગ્રાફી ડેની ઉજવણી કરતા આવ્યા છીએ અને અમારી સાથે ભરૂચ જિલ્લાના જેમ કે અંકલેશ્વર, દહેજ, જંબુસર, આમોદ, આવી રીતના દરેક આજુબાજુના ગામમાંથી અને ગામડાઓમાં, નાના નાના ગામડાઓમાંથી અમારી સાથે ફોટોગ્રાફરો જોડાયેલા છે અને આ દિવસે સમગ્ર ફોટોગ્રાફરો એ રેલી ની અંદર આયોજન કરીએ છીએ અને એની અંદર સમગ્ર ફોટોગ્રાફરો ભાગ લેતા હોય છે. તો સૌથી પહેલાં તો હું બધા ફોટોગ્રાફરોનો ખૂબ ખૂબ આભાર માનું છું ભરૂચ ફોટો વિડીયો કમિટી તરફથી. અને બીજા કે અમે લોકો દર અગિયાર વર્ષથી લગભગ ભરૂચની અંદર જ એક નાની નાની ટ્રેનિંગ પણ અમે લોકો ભરૂચની અંદર આ ફોટોગ્રાફરોને આપતા હોઈએ છીએ, તો એની અંદર બી બધા જ ફોટોગ્રાફરો ખૂબ સાથ અને સહકાર અમને લોકોને આપે છે. એ બદલ સૌ ફોટોગ્રાફર મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
અ, હાલની અંદર જે મોબાઈલ યુગ આવી ગયો છે, તેમાં ફોટોગ્રાફી પર કેટલી અસર પડી છે અને વિડીયોગ્રાફી પર કેટલી અસર પડી છે?
હા, મોબાઈલ યુગ આવી ગયો છે, એની અંદર ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પર અસર થઈ છે, પણ ફોટોગ્રાફી એક કળા છે, એક માઇન્ડ ગેમ છે, જે મોબાઈલની અંદર અને એની અંદર એ શક્ય નથી. પણ જે ફોટોગ્રાફર અત્યારે અહીંયા જેટલા બી ફોટોગ્રાફર અમારી સાથે હોય છે, એ દરેક ફોટોગ્રાફરની એક પ્રોફેશનલ ફોટોગ્રાફી તરીકેની એક છાપ ઊભી થયેલી હોય છે. એટલે કોઈ બી ડિવાઇસ નવા આવતા હોય એમાં થોડી ઘણી અસર થતી હોય છે, પણ જે રિયલ ટાઈમ હોતા હોય, રિયલ વસ્તુ હોતી, રિયલ રિયલ ઇવેન્ટ થતી હોય ત્યારે એ જગ્યાએ મોબાઈલ ફોટોગ્રાફી કે મોબાઈલથી વિડીયોગ્રાફી કરવી એ શક્ય હોતી નથી. એ પણ અમારા અમે એ બાબતે પણ અમે લોકોએ ધ્યાન રાખીએ છીએ અને આના બાબતે પણ અમે લોકો આના વિશે બી ટ્રેનિંગનો અમે પ્રોગ્રામ કરતા રહીએ છીએ.